ગુજરાતમાં અવારનવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શખ્સો દ્વારા પોલીસ તેમજ તપાસ એજન્સીઓ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવતો હોય છે, ત્યારે આ ઘટનામાં ભૂતકાળમાં પોલીસ જવાનોના મૃત્યુ પણ થયા છે, તેમને શહીદી પણ વહોરવી પડી છે. ત્યારે અમદાવાદના આશ્રમ રોડ વિસ્તારમાં એક પેડલરને પકડવા ગયેલી એસઓજીની ટીમ ઉપર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો છે. જો કે આ પેડલરની ધરપકડ કરી છે. શું ખુલાસા થયા છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં નશાના દૂષણને ડામવા માટે Ahmedabad S O G crime branch દ્વારા અવારનવાર મોટા પ્રમાણે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. પેડલરોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવતા હોય છે. ત્યારે અમદાવાદના પોસ્ટ ગણાતા આશ્રમ રોડ વિસ્તારમાં એક પેડલર એમડી ડ્રગ્સ સાથે ઊભો છે તે પ્રકારની બાતમી એસઓજીને મળી હતી અને આ બાતમીના આધારે એસઓજીની ટીમ જ્યારે આશ્રમ રોડ ખાતે પહોંચી ત્યારે આ બાબતની જાણ આરોપી જે પેડલર છે મોહમ્મદ હમઝા, તેને આ બાબતની ભનક પડી જાય છે અને ત્યારબાદ તે એસઓજીના જે પોલીસ અધિકારી અને કર્મચારી છે તેમના ઉપર જીવલેણ હુમલો કરે છે. આ ઘટનાથી પોલીસ અધિકારીઓ એલર્ટ થઈ જાય છે ને કાર ચડાવવાનો જે પ્રયાસ આરોપી દ્વારા કરવામાં આવ્યો છે તે મામલે એસઓજી ત્યાર પછી આરોપી મોહમ્મદ હમઝાને ધરદબોચે તે તેની પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો કબજો કરવામાં આવે છે. અંદાજિત અઠ્ઠાવન ગ્રામ જેટલા એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે, જેની અંદાજિત કિંમત પાંચ પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયાની આસપાસ છે. આરોપીને ત્રણ વર્ષથી ડ્રગ્સની લત હોવાની પ્રાથમિક બાબત સામે આવી છે. આ ઘટનાને લઈને નશાનો ખર્ચ કાઢવા માટે આ ગેરકાયદેસર નશાના લતે આરોપી ચડ્યો હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ એસઓજીના ડીસીપી જયરાજસિંહ વાળા, તે સાંભળો.
પણ એમ ઓછું છે.
ગુરુવારના દિવસે જે એસઓજીની ટીમને બાતમી મળેલી એના અનુસંધાને આશ્રમ રોડ ઉપર અમારી ટીમ વોચમાં હતી. એ દરમિયાન જે મોહમ્મદ હમજા બહેરામપુરાનો વતની છે તે ત્યાંથી પોતાની કાર લઈને પસાર થયો અને અમારી પાસે જે પાકી બાતમી હતી, જેથી અમારા જે કર્મચારી છે પોલીસને, એને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો એને સીધી જ કાર છે એ પોલીસ ઉપર ચડાવેલી અને અમારો જે કર્મચારી છે એ પડી પણ ગયેલો. અને ત્યાર પછી કાર છે એ રિવર્સમાં લઈને પાછળ મારો બીજો જે કર્મચારી હતો બાઇક લઈને એની ઉપર પણ એને ચડાવવાનો પ્રયત્ન કર્યો કરેલો. આ રીતે એને અમારે જે પોતે પકડાઈ ન જાય અને પોતે પોતાની પાસે જે એમડી હતું એ પકડાઈ ન જાય અને ગુનામાંથી છટકવાના ઈરાદા સાથે પોલીસ ઉપર કાર ચડાવી અને આ રીતે પ્રયત્ન કરેલો છે. જેના સંધાનમાં અમે ત્રણસો સાત પણ એડ કરેલી છે અને મારી નાખવાના પ્રયાસ માટેની સેક્શન ઉમેરેલી છે.
ત્યાર પછી એને અંગઝડતી કરતાં એની પાસેથી અઠ્ઠાવન ગ્રામ જેવું એમડી મળી આવેલ છે. જે એમડી એ જનરલી એનું જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન છે એમાં એવું જણાય છે કે એ છેલ્લા ત્રણેક વર્ષથી એડિક્શન એને થયેલું હોય એવું લાગે છે અને જેથી એનો જે આ ખર્ચ છે એ કાઢવા માટે થઈ અને પેડલર બનેલો હોય. અને બીજું એ પણ કરતો હોય છે કે બીજાનો જો કોઈને માલ સપ્લાય કરવો હોય તો એ માલ કોઈ પાસેથી લઈ અને બીજાને સપ્લાય કરી આપશે એવું જણાવી અને એમાં પોતે મિલાવટ કરી અને પોતાનો જે ખાવાનો જથ્થો છે એમાંથી કાઢી લેતો હોય છે. આ રીતે એ પોતાનો એડિક્શનનો જે ખર્ચ છે એ પણ કાઢે અને પ્લસ એને જે કમિશન પણ આપવામાં આવતું હોય છે. એ રીતે પૈસાની લાલચ અને ટૂંકા ગાળામાં પૈસા બનાવવા માટે થઈ અને આ ધંધામાં આવેલાનું જણાય છે. બીજું એનું એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એની ઉપર લગભગ ઓફિશિયલી રજિસ્ટર થયેલા ચોરીના નવથી દસ ગુના છે અને મોટાભાગના સાયલન્સર ચોરીના છે, બે પશુ ક્રૂરતાના ગુના છે અને એક આઈપીસી ત્રણસો સાત મુજબનો જૂનો ગુનો છે. આ રીતે એનો ગુનાહિત ભૂતકાળ છે એ પણ ખૂબ ગુનાહિત છે અને આ પ્રકારની એસોલ્ટ કરવાની ટેવવાળો એવું જણાય છે, જેથી જ એને અમારા પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવેલ જણાય છે.
સર, આ જથ્થો ક્યાંથી લઈ આવતો ને ક્યાંય આપવાનો હતો કે પોતે જ છૂટક વેચાણ કરતો હતો કે?
આ જથ્થો છે એ મકબૂલ પઠાણ પાસેથી મેળવેલ છે અને અમે એનું નામ ખોલી નાખેલ છે એફઆઈઆરમાં. અને આ મકબૂલ પઠાણ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે અને એ પેરોલ જમ્પ થયેલો છે અને પેરોલ ઉપર જ હાલ ફરાર છે.
આનો આનું બેકગ્રાઉન્ડ શું છે જેમાં?
આ ત્રણ ધોરણ સુધી ભણેલો છે જે મોહમ્મદ હમજા છે અને શરૂઆતમાં છૂટક મજૂરી જેવું કામ, પછી રિક્ષા ડ્રાઇવિંગ અને ત્યાર પછી ચોરીના રવાડે ચડેલ છે અને જેમાં એને જેલમાં પણ અવારનવાર ગયેલ છે અને ચોરીના ખાસા દસથી બાર ગુના છે. એ સિવાય પણ એ પોતે બીજા ચાર પાંચ ગુના કબૂલે છે, જેથી હાલમાં એવું જણાય છે કે ચોરી કરવાની વૃત્તિવાળો હશે.
સર, આ ડ્રગ્સની હેરાફેરી અથવા વેચાણ કેટલા સમયથી કરતો હતો?
હાલ જે ડ્રગ્સની વેચાણની પ્રવૃત્તિ છે એ પોતાનું એવું કેવું છે કે ચાર પાંચ માસથી હું આમાં છું, પણ અમને એવું જણાય છે કે એ પણ હજી અમે તપાસમાં ખુલશે કે વધારે સમયથી કરી રહેલો એવું જણાય છે.
આ મકબૂલ ખાન ક્યાંનો છે અને કેવી રીતના એના?
ahmedabad સિટીનો છે અને એ I think કોઈ અમારે એ તપાસ બાકી છે કરવાની કે પેરોલ જમ્પ એક કેસની અંદર છે.
ઓકે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના ડીસીપી જયરાજસિંહ વાળા, તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આરોપીને ડ્રગ્સનો નશો હોવાથી તે અવારનવાર ડ્રગ્સનો ખર્ચો કાઢવા માટે ડ્રગ્સનો મોટો જથ્થો મંગાવતો હતો, ત્યારબાદ તે અલગ અલગ જગ્યાએ વેચાણ પણ કરતો અને વિગતો સામે આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ પશુ ચોરીના ગુના નોંધાયેલા છે અને આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હવે એમની ડ્રગ્સના કેસમાં અઠ્ઠાવન ગ્રામ તેની પાસે ડ્રગ્સ મળી આવ્યો. સાથે જ તેણે પોલીસ ઉપર સાથે તેણે પોલીસ ઉપર જે કાર ચડાવવાનો પ્રયાસ કર્યો છે તે મામલે અલગ અલગ કલમો હેઠળ તેના વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.